ન્યૂઝમાં આગળ વાત કરીએ તો Jamnagar જિલ્લા પંચાયતમાં અધિકારી રાજનો આક્ષેપ થયો છે. અધિકારી રાજનો આક્ષેપ વચ્ચે અધિકારીઓના પુત્ર અને પુત્રીઓને ડોક્ટરના ઓર્ડર આપવામાં આવ્યા છે. જિલ્લા પંચાયતના ખુદ આરોગ્ય અધિકારીની પુત્રી અને ડીડીઓના પુત્રની, કલેક્ટરના પુત્ર અને પૂર્વ આરોગ્ય અધિકારીના પુત્રની મેડિકલ ઓફિસર તરીકે ભરતી કરવામાં આવી. હાલના આરોગ્ય અધિકારીની પુત્રી જિલ્લા પંચાયતમાં ડોક્ટર તરીકે ફરજ પર છે. વિપક્ષના નેતાઓ સામાન્ય સભામાં કરેલા આક્ષેપના પગલે આ મામલો બહાર આવ્યો છે. જ્યારે જિલ્લા અધિકારી નુપુર પ્રસાદે કહ્યું છે કે કલેક્ટરના પુત્રનો ઓર્ડર રાજ્ય સ્તરે તથા તેમની પુત્રી સહિતની ભરતી પ્રક્રિયા નિયમ મુજબ કરવામાં આવી છે.
કે જે સરકાર ભરતી કરે છે તો ભરતીમાં ક્યાંય જે એજન્સી છે, એજન્સી નક્કી કરી અને તેની અંદર ફોર્મ ભરી નક્કી કરવામાં આવે છે, પરંતુ અત્યારે એવો કોઈ સમય નહોતો. અને જેમાં આપણા જિલ્લા જિલ્લા આરોગ્ય અધિકારી છે નુપુર મેડમ, તેમના દીકરી છે, તેનો પણ ઓર્ડર મળી ગયો છે. ઉપરાંત સાથે સાથે આપણા ડીડીઓ સાહેબ છે, તેમના વાઇફ, તેમનો પણ ઓર્ડર મળી ગયો છે. એ રીતે આપણા કલેક્ટર સાહેબ, તેમનો પણ દીકરો છે, તેમનો પણ ઓર્ડર મળી ગયો છે. અને એક પૂર્વ અધિકારી જે આપણા ભાયા સાહેબ હતા, તેમનો પણ એક સન છે. તો આ લોકોની જે તે આરોગ્ય અધિકારીની જે તે ડિપાર્ટમેન્ટમાં કેવી રીતે ઓર્ડર આવ્યો તે બાબતની મેં માહિતી માગી છે કે ખરેખર શું છે, સાચું છે કે મને એવી શંકા ઊભી થઈ છે, ક્યાંક જાણ પણ મળી છે, તો ખરેખર આ બાબતની મેં એક અરજી કરીને તપાસ માંગી છે.
છેતાલીસ કેન્ડિડેટો આરોગ્ય સાથી પોર્ટલ અરજી કરી હતી, જેમાંથી અગિયાર કેન્ડિડેટનું આપણે સ્ક્રુટિની કરીને ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયા અને એમાંથી આપણે ત્રણ એમઓની એમાંથી ભરતી થઈ. ત્રીજોથી આપણે ડીડીઓ સાહેબની વાઇફની વાત કરીએ તો એમને અર્બન હેલ્થ સેન્ટર એટલે સિક્કા માટે આપણે જાહેરાત એક પોસ્ટ માટે આપી હતી, જેમાં અંદાજ બે હજાર જેવી અરજીઓ આવેલી હતી, જેના document verification plus experience certificate અને પાછળથી ઇન્ટરવ્યૂ પણ ત્રણે સાથે સ્ક્રુટિની કર્યા હતા અને એક પોસ્ટ માટે સાહેબની વાઇફનું સિલેક્શન થયું હતું. એમનો ઓર્ડર આપણે ચૌદ આઠે થઈ હતી અને જાહેરાત હતી અગિયાર છ પચીસનો. ત્રીજો છે જે મારી બેબીને વાત કરીએ ત્યારે ટીબી મેડિકલ ઓફિસર જીજેચમાં છે, એમની જાહેરાત છ સાત બે હજાર ચોવીસમાં આપવામાં આવેલી હતી. એમાં ત્રણ કેન્ડિડેટે હાજરી આપી હતી અને એના ઇન્ટરવ્યૂમાં જે કમિટી રચના હતી એમાં મારી બેબીનો ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસનો આદેશ જિલ્લા ક્ષય અધિકારી તરફથી આપવામાં આવેલો.